દેશભરમાં ધીમે ધીમે ચોમાસું બેસી રહ્યું છે. ગુજરાતમાં ખરીફ સિઝનના રોકડિયા પાક તરીકે કપાસ અને મગફળીનું ખૂબ જ સારા પ્રમાણમાં વાવેતર થાય છે. મગફળીનું સારું ઉત્પાદન લેવા જમીન તૈયારીથી લઈને બિયારણ પસંદગીમાં ખેડૂતોએ શું ધ્યાન રાખવું જોઈએ તેની વૈજ્ઞાનિક માહિતી મેળવીએ જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના ડોક્ટર જી કે સાપરા પાસેથી.
આપણા ગુજરાત વિસ્તારમાં લગભગ અઢારથી વીસ લાખ હેક્ટરમાં મગફળીનું વાવેતર થતું હોય છે. આ વિસ્તારમાં મુખ્યત્વે સૌરાષ્ટ્ર અને કચ્છમાં મોટા પાયે મગફળીનું વાવેતર થતું હોય. તો આ જગ્યાએ જ્યારે મગફળીનું વાવેતર થતું હોય ત્યારે મગફળીની જાત, મગફળીનું વાવેતર અંતર, મગફળીના ડોડવા એટલે કે જમીનમાં તેનો સીડ રેટ એટલે કે આ વાવવા માટેની જરૂરી અંતર છે, આ જાણવું ખૂબ જ જરૂરી છે. તો ખેડૂત મિત્રો, જ્યારે મગફળીનું વાવેતર સૌરાષ્ટ્રમાં મોટા પાયે થઈ રહ્યું છે ત્યારે અત્યારે હાલના તબક્કે જોવા જઈએ તો મગફળીનું વાવેતર કરવું હોય તો ત્રણ તબક્કામાં કરી શકાય. જો મગફળીનું વાવેતર આજે ઘણા ખરા ખેડૂતોએ મગફળીનું વાવેતર પંદર મે પછી કરવાનો પ્રથમ તબક્કો છે, એ પંદર મેથી ફર્સ્ટ જૂન સુધી મગફળીના પહેલા તબક્કામાં વાવેતર કરવું જોઈએ. અને આ પ્રકારની વહેલી પાકતી મગફળીની જાતનું વાવેતર કરવા માટે અર્ધવેલડી અથવા કે વેલડી પ્રકારની મગફળીની જાતની પસંદગી કરવી પડે અને જે એ વાવેતર માટે ખેડૂત મિત્રોએ ઓરવીને મગફળીનું વાવેતર કરવું જોઈએ. ત્યારબાદ જો રેગ્યુલર વરસાદ થાય એટલે કે પંદર જૂનની આજુબાજુ વરસાદ થાય તો બંને પ્રકારની મગફળીની જાતો જેવી કે ઉભળી પ્રકારની અને અર્ધ અર્ધવેલડી અથવા કે વેલડી પ્રકારની મગફળીની જાતોનું વાવેતર રેગ્યુલર ચોમાસામાં કરી શકાય છે. એના માટે ખેડૂત મિત્રોએ વહેલી પાકતી જાતમાં T G thirty seven A, G G G G પાંત્રીસ જેવી લેટેસ્ટ જાતોનું વાવેતર કરવું જોઈએ. આ ઉપરાંત કહેવાય કે વહેલી પાકતી જાતોમાં જીજી ટુ, જીજી પાંચ, જીજી છ, જીજી સાત અને જીજીજી નવ પ્રકારની જાતો છે. જ્યારે મોડી પાકતી જાતો એટલે કે ઉભળા જ પ્રકારના વર્ગમાં જીજીજી બત્રીસ જે એકસો વીસથી વધારે સમય લેતી હોય તો એ પ્રકારનું વાવેતર પણ આ સમય દરમિયાન કરી દેવું જોઈએ. અને આ બંને પ્રકારની જાતો કહેવાય ને કે ઉભળા પ્રકારની જાતોમાં ડોર્મન્સી ન હોય તો એને વાવેતર માટે પાછળથી પણ કરી શકાતું હોય છે. એ જ રીતે જોવા જોઈએ લેટ પ્રકારનો વરસાદ જો ખેંચાય અને છેલ્લે વાવેતર કરવામાં આવે તો પણ ફક્ત ને ફક્ત ઉભળા પ્રકારની મગફળીનું વાવેતર કરવું જોઈએ. તેના માટે ખેડૂત મિત્રોએ જીજી ટુ છે, જીજી પાંચ છે અથવા જીજી પાંત્રીસ જેવી વહેલી પાકતી મગફળીની જાતનું વાવેતર કરવું જોઈએ. આ થઈ વાવેતરની વાત. ખેડૂત મિત્રો, વાવેતરની સાથે સાથે જોવા જોઈએ તો કે વાવેતરનું અંતર પણ ખૂબ જ જરૂરી હોય. તો કે મુખ્યત્વે ઉભળા પ્રકારની મગફળીનું વાવેતર જ્યારે ચોમાસામાં કરવામાં આવે ત્યારે દોઢ ફૂટનું અંતર એટલે કે સોળ અઢાર ઇંચની જાળીએ મગફળીનું વાવેતર કરવું પડે. એટલે કે બે છોડ વચ્ચે તમારે દસ સેન્ટીમીટરનું અંતર રાખી કહેવાય કે પિસ્તાલીસ બાય દસના અંતરે મગફળીની ઉભળા પ્રકારની વાવેતર કરવું જોઈએ. જ્યારે આજ સુધી મગફળીનું અર્ધવેલડી પ્રકારની જાતોમાં સાઠ બાય દસ અને પિસ્તાલીસ બાય દસ એ નવી જ ભલામણ હોય જુનાગઢ કૃષિ યુનિવર્સિટી, તો કે અર્ધવેલડી પ્રકારની મગફળીનું વાવેતર પણ હાલ કહેવાય ને કે અઢાર સેન્ટીમીટર એટલે કે અઢારની જાળીએ અને કહેવાય કે પિસ્તાલીસ બાય દસ સેન્ટીમીટરના અંતરે વાવેતર કરી શકાય. જો પણ જે પણ ખેડૂતો વેલડી પ્રકારની મગફળીનું વાવેતર કરવા ઈચ્છતા હોય તેને કહી શકાય કે ચોવીસની જાળીએ અને બે છોડ વચ્ચે પંદર સેન્ટીમીટરનું અંતર રાખીને વાવેતર કરવું પડે. આ ઉપરાંત જે પણ ખેડૂતો લાર્જ સીડ જે મોટા પ્રકાર મોટા દાણાની વેરાયટીનું વાવેતર કરવું હોય તો એ પણ ખેડૂતો છે કહેવાય કે પિસ્તાલીસ બાય દસ એટલે કે દોઢ ફૂટે અથવા કે સાઠ બાય દસ એટલે કે બે ફૂટનું વાવેતર કરી વાવેતર વિસ્તાર અથવા કે વાવેતર ડિસ્ટન્સ પસંદ કરવું જોઈએ. આ માટે મગફળીની જાતની સાથે સાથે બિયારણનો ડોઝ અથવા કે બિયારણનો જથ્થો પણ જરૂરી છે. તો કે તેના માટે વેલડી પ્રકારની મગફળીનું વાવેતર છે જ્યારે વધારે અંતરમાં કરવામાં આવે ત્યારે સો કિલોગ્રામ પોડ છે એ હેક્ટરે સફિશિયન્ટ છે. જ્યારે મગફળીનું અર્ધવેલડી અને વેલડી પ્રકાર ઉભળી અને અર્ધવેલડી પ્રકારની મગફળીને વાવેતર માટે એકસો વીસથી એકસો ત્રીસ કિલોગ્રામ પ્રતિ હેક્ટર દાણાનો ઉપયોગ કરવો જોઈએ. આ બંને પ્રકારનું દાણાની સાઇઝ પ્રમાણે આધાર રાખતો હોય તો દાણાની સાઇઝ મોટી હોય તો થોડો ડોઝ વધારે, થોડો જથ્થો વધારે રાખીને ખેડૂત મિત્રે વાવેતર કરવું જોઈએ. આઠથી દસ ટન પ્રતિ હેક્ટર સેન્દ્રિય ખાતરનો અથવા કે સાણિયા ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. અરે અત્યારે જ્યારે ખેડૂત મિત્રને સેન્દ્રિય ખાતર નથી મળતું ત્યારે એ ખેડૂત મિત્રોએ તેની જગ્યાએ પાંચસો કિલોગ્રામ પ્રતિ હેક્ટર એરડીનો ખોળનું જમીનમાં વાવેતર કરી એની સાથે રાસાયણિક ખાતર એટલે કે ચોપન કિલોગ્રામ ડીએપી અને યુરિયા નવ કિલોગ્રામનું સાથે મિક્સ કરી અને હેક્ટરે વાવેતર ખાતર કરવું જોઈએ. અને જે પણ ખેડૂત મિત્રો ડીએપી અને યુરિયા ન ઉપયોગ કરવા માંગતા હોય તો તેની જગ્યાએ એમોનિયમ સલ્ફેટ અને કહેવાય ને કે એમોનિયમ સલ્ફેટ અને મ્યુરેટ ઓફ પોટાશ એની સાથે સાથે એસએસપી સિંગલ સુપર ફોસ્ફેટનું વાવેતર કરવું જોઈએ. ખેડૂતોમાં જેને જમીન ચકાસણી કરાવેલી છે અને પોટાશની ઉણપ આવતું રહેલું છે તે એવા ખેડૂત મિત્રોએ ત્યાસી કિલોગ્રામ પ્રતિ હેક્ટર પોટાશનું જમીનમાં એકી સાથે વાવેતર કરવું જોઈએ. આ ત્યારબાદ ખેડૂત મિત્રોએ જોવા જઈએ તો દસ દિવસ બાદ મગફળી ઉગી જાય છે, એ પછી ખેતરમાં પડેલા ખાયા ખાલા છે એ બુરી અને યોગ્ય કહેવાય ને કે યોગ્ય સીડ રેટ રાખી અને બુરી તેને આગળ વધવું જોઈએ. આ આ થઈ ખેડૂતોને પ્રિપેરેશન કહેવાય કે શરૂઆતના સ્ટેજની. આ ઉપરાંત જ્યારે મગફળી વાવેતર થઈ ઉગી ગયા એ બાદ ખેડૂત મિત્રને મોટાભાગે ઇન્ટરકલ્ચરિંગ છે અથવા કે કહેવાય ને કે નિંદામણ જ કરવાની જરૂરિયાત રહેતી હોય તો આ જગ્યાએ આ બંને કરી અને એ જગ્યાએ કહેવાય ને કે ખેડૂત મિત્રને જ્યારે ફૂલની અવસ્થા છે, ડોયા સુયા ઉતરવાની અવસ્થા છે, પેક ડેવલપમેન્ટની અવસ્થા છે, જે આ અવસ્થાએ જો પાણીની ખેંચ પડે તો જ ખેડૂત મિત્રોએ પાણી આપવું જોઈએ. બાકી ચોમાસામાં ખેડૂત મિત્રોને પાણીની જરૂરિયાત નથી. આવા પ્રકારની મગફળીનો જો યોગ્ય પદ્ધતિ વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિથી વાવેતર કરવામાં આવે તો ખેડૂત મિત્રોને કહેવાય ને કે સારું એવું ઉત્પાદન મળે.